મિત્રો, વિરમગામ શહેરમાં હવે લજીજ અને એકદમ સ્વાદિષ્ટ ઇસ્લામી ખાણું બનાવવું હોય તો આજે જ સંપર્ક કરો જૂના અને જાણીતા સુલેમાનભાઈ ભટિયારા એન્ડ સન્સ. વિરમગામ શહેરમાં જ નહીં પણ અમદાવાદ જિલ્લામાં જેના સ્વાદની ચર્ચા છે એવા સુલેમાનભાઈ ભટિયારા એન્ડ સન્સના હાથે બનાવેલ ખાણું ખાશો તો સ્વાદ યાદ રહી જશે. છેલ્લા ઘણા વર્ષોથી ઇસ્લામી ખાણું બનાવવામાં પ્રખ્યાત એવા સુલેમાનભાઈ ભટિયારા એન્ડ સન્સ લજીજ ઇસ્લામી ખાણામાં બનાવે છે બિરયાની, પુલાવ દાલ, મસૂર પુલાવ, જરદો, દૂધીનો હલવો જેવી અનેક વેરાયટી આઇટમો બનાવી આપનાર સુલેમાનભાઈ ભટિયારા એન્ડ સન્સનો આજે જ સંપર્ક કરો. સુલેમાનભાઈ, મોબાઈલ નંબર 99042 85405. મોહસિન, mobile number 97145 21600. Zaheer, mobile number 95749 30155. Ehsan, mobile number 99135 75858. અને હા, સરનામું ખાસ યાદ રાખશો: રૈયાપુર રોડ, કુંભારવાડા, અંડારી મસ્જિદ સામે, વિરમગામ.
चले है मेरे नाम का इक्का बना दूं मैं गुलाम का, कोई बने बैठो मैं उसका ही डैड, मैं चीज क्या अब तक तू ये नहीं जानता। दिल में।